નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. મિત્રો, તમે જોયું જ હશે કે ઘરમાં સીડીની નીચેની જગ્યાને ઉપયોગી બનાવવા માટે લોકો કંઈક બાંધે છે અથવા સીડીની નીચે કેટલીક વસ્તુઓ રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જેને જો સીડીની નીચે રાખવામાં આવે અથવા સ્થાપિત કરવામાં આવે તો ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. ચાલો જાણીએ કઈ એવી વસ્તુઓ છે જે ક્યારે સીડી નીચે ન હોવી જોઈએ. હે દેવી લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જેને તમારો આ વિડિયો ગમ્યો હોય અને કોમેન્ટમાં રાધે રાધેનો ઉલ્લેખ કરે, તેના જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે પીડા આવવા ન દો. મિત્રો, વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે, તો વિડિયોને અવગણ્યા વિના અંત સુધી જુઓ. એક, ઘણી વખત ઘણા લોકો પગરખા રાખવા માટે સીડી નીચેની જગ્યાનો ઉપયોગ કરે છે. આટલું જ નહીં, ઘણા ઘરોમાં સીડીની નીચે શૂ રેક પણ બનાવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પગરખા અને ચપ્પલને સીડીની નીચે રાખવાથી તમારી પ્રગતિના માર્ગમાં અવરોધો તો આવે જ છે, પરંતુ તમારી આર્થિક સ્થિતિ પર પણ ખરાબ અસર પડે છે. બે, જો તમે સીડીની નીચે પાણીનો નળ કે વોશ બેસિન લગાવી રહ્યા છો, તો હંમેશા ધ્યાન રાખો કે પાણી બિનજરૂરી રીતે વહી ન જાય. જો આવું થશે તો ઘરમાં ક્યારે પૈસા નહીં રહે. ત્રણ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ડસ્ટબિન ક્યારે સીડીની નીચે ન રાખવું જોઈએ. આમ કરવાથી ભારે દોષ આવે છે અને ઘરની બીમારીઓ પર ઘણો ખર્ચ થાય છે. આ ઉપરાંત તે ઘરમાં નકારાત્મકતા પણ લાવે છે. ચાર, ઘરો જ્યાં રસોડા સીડીની નીચે છે. વાસ્તુ અનુસાર આનાથી તમારું નુકસાન થઈ શકે છે. રસોડું સીડીની નીચે હોવાથી ઘરમાંથી આશીર્વાદ દૂર થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આવા રસોડામાં શુદ્ધતા નથી. શાસ્ત્રો અનુસાર અન્નને પણ દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને જે ઘરોમાં સીડીઓ નીચે અન્નકૂટ બનાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને એવા ઘરોમાં ધન ક્યારેય ટકતું નથી. પાંચ, ઘણી વખત લોકો સીડીની નીચે ફેમિલી ફોટો લગાવે છે. આમ કરવાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધવા લાગે છે. છ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સીડીની નીચે વધારાની અથવા નકામી વસ્તુઓ, જંક વગેરે ન રાખવી જોઈએ, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ આવે છે અને નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સાત, આ સિવાય તમે જોયું જ હશે કે મોટા ભાગના લોકો પોતાની સીડીને અલગ લુક આપવા માટે ગોળ સીડી બનાવે છે, પરંતુ તમને જણાવી દઈએ કે આવું કરવાથી તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે.
વાસ્તુ અનુસાર જે ઘરોમાં લાકડાની તૂટેલી સીડી હોય છે, નકારાત્મકતાની અસર છે. આઠ, તમારા ઘરનું મંદિર ક્યારે સીડીની નીચે ન બનાવવું જોઈએ. તમારી જેમ ભગવાનને પણ પોતાના માટે એક સ્થાનની જરૂર છે અને ભગવાનના નિવાસ માટે સીડી એ આદર્શ સ્થાન નથી. મંદિરને એક અલગ ખૂણો સોંપો. નવ, લોકર. ભલે આ વિસ્તારને સુરક્ષિત માનવામાં આવે છે કારણ કે તે સ્પષ્ટ રીતે દેખાતું નથી, પરંતુ તમારા લોકરને સંગ્રહિત કરવા માટે આ એક ખરાબ વિસ્તાર છે. યાદ રાખો કે લોકરમાં દેવી લક્ષ્મી સીડીની નીચે રહે છે અને તે અપમાનજનક માનવામાં આવે છે. સીડીની નીચે બાથરૂમ બનાવવા માટે જો તમારી પાસે પૂરતી જગ્યા હોય તો તમારે તેને બનાવવાનું ટાળવું જોઈએ. હંમેશા વિષમ સંખ્યામાં મૂકવામાં આવે છે, એક શૂન્ય. વાસ્તુશાસ્ત્ર અનુસાર સીડીની નીચે બાથરૂમ બનાવવું યોગ્ય નથી માનવામાં આવતું. જો તમારી પાસે પૂરતી જગ્યા હોય તો તમારે આ જગ્યાએ બાંધકામ ટાળવું જોઈએ. આ સિવાય જો જગ્યાની અછતને કારણે બાંધકામ કરવાનું હોય તો ધ્યાન રાખો કે કોઈ નળ લીક ન થાય. એકલા વોશ બેસિન માટે પણ આ હંમેશા ધ્યાનમાં રાખો. આ રોગો વગેરેનું કારણ બને છે. બાથરૂમ સીડીની નીચે હોવાને કારણે પરિવારમાં કોઈ બીમાર રહે છે. અગિયાર, સીડી હંમેશા વિષમ સંખ્યામાં લગાવવી જોઈએ. આમ કરવાથી શુભ ફળ મળે છે. બાર, સીડીની નીચે દરરોજ ઉપયોગમાં લેવાતા રૂમ ન બનાવો. વાસ્તુશાસ્ત્રમાં તેને અયોગ્ય માનવામાં આવે છે. તેર, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં દાદર બનાવવા માટે શ્રેષ્ઠ દિશા દક્ષિણ પશ્ચિમ દિશા માનવામાં આવે છે. આ સિવાય પૂર્વથી પશ્ચિમ તરફ જતી સીડી બનાવી શકાય છે. ચૌદ, ઇલેક્ટ્રોનિક ઉપકરણો અથવા ઇલેક્ટ્રિકલ વસ્તુઓ. ઇલેક્ટ્રોનિક ઉપકરણો અથવા ઇલેક્ટ્રિકલ વસ્તુઓ જેવી કે ઇન્વર્ટર, બેટરી અથવા કોઈપણ પ્રકારની મોટી ઇલેક્ટ્રોનિક વસ્તુને સીડી નીચે રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. આ ઉપકરણો ભારે વિદ્યુત પ્રવાહને નિયંત્રિત કરે છે અને તેમને સીડીની નીચે મૂકવાથી જગ્યા અસ્તવ્યસ્ત અને અસ્થિર ઉર્જાથી ભરે છે. આ પ્રકારની ખામી ઘરના સભ્યોમાં માનસિક તણાવ અને આર્થિક અસ્થિરતાનું કારણ બની શકે છે. આ ઉપરાંત આ ઉપકરણોમાંથી ઉત્પન્ન થતી ગરમી અને કંપન પણ ઘરની વાસ્તુ ઉર્જાને અસર કરી શકે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે.
પંદર. તૂટેલી અથવા ન વપરાયેલી વસ્તુઓ. લોકો ઘણીવાર તૂટેલી અથવા ન વપરાયેલી વસ્તુઓને સીડીની નીચે છોડી દે છે, જેમ કે જૂની ખુરશીઓ, તૂટેલી કેબિનેટ અથવા ફર્નિચરના ન વપરાયેલ ટુકડાઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પ્રકારની સામગ્રી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત બની શકે છે. આ વસ્તુઓ ઉર્જાના પ્રવાહમાં વિક્ષેપ પાડે છે અને તમારા જીવનમાં અસ્થિરતા અને તણાવનું કારણ બને છે. આ ઉપરાંત આવી વસ્તુઓને ઘરમાં દુર્ભાગ્ય અને આર્થિક સંકટનું પણ પ્રતીક માનવામાં આવે છે. ઘરનું વાતાવરણ સકારાત્મક રાખવા માટે આ તૂટેલી વસ્તુઓને કાં તો રિપેર કરવી જોઈએ અથવા ઘરમાંથી દૂર કરવી જોઈએ. સોળ. સીડીઓ નીચે દવાઓ અને મેડિકલ કીટ રાખવી પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર અશુભ માનવામાં આવે છે. દાદરનો વિસ્તાર હંમેશા દબાણ હેઠળ રહે છે અને અહીં રાખવામાં આવેલી દવાઓ અથવા મેડિકલ કીટ સૂચવે છે કે ઘરના સભ્યો સતત રોગો અથવા સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાય છે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે, જેનાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે, પરંતુ મેડિકલ ખર્ચને કારણે ઘર પર આર્થિક બોજ પણ વધી શકે છે. વધુમાં, દવાઓને આવી જગ્યાએ રાખવાથી તેની અસરકારકતા પણ ઘટી શકે છે, જેના કારણે તે યોગ્ય સમયે કામ કરતી નથી. સત્તર. અરીસો અથવા અરીસો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સીડીની નીચે અરીસો અથવા અરીસો મૂકવો અશુભ માનવામાં આવે છે. અરીસો ઉર્જાને પ્રતિબિંબિત કરે છે અને તેને બમણી કરે છે. જ્યારે તેને સીડીની નીચે મૂકવામાં આવે છે, ત્યારે તે નકારાત્મક ઉર્જા વધારી શકે છે અને ઘરના સભ્યો વચ્ચે મતભેદ અથવા મતભેદ પેદા કરી શકે છે. વધુમાં, અરીસાનું સ્થાન એવું હોવું જોઈએ કે તે હકારાત્મક ઉર્જાને પ્રતિબિંબિત કરે છે, પરંતુ તેને સીડીની નીચે રાખવાથી ઉર્જાના યોગ્ય પ્રવાહમાં વિક્ષેપ પડે છે, જે નાણાકીય સમસ્યાઓ અને માનસિક તણાવ તરફ દોરી શકે છે. અઢાર. પુસ્તકો અને કાગળો. પુસ્તકો, ફાઇલો અથવા અન્ય મહત્વપૂર્ણ કાગળો સીડી નીચે રાખવાનું ટાળો. આ જગ્યા દબાણ હેઠળ રહે છે અને તેના કારણે અહીં રાખવામાં આવેલા દસ્તાવેજો અને પુસ્તકો પર નકારાત્મક અસર પડી શકે છે. આનાથી માત્ર આ વસ્તુઓને કાટ લાગી શકે છે, પરંતુ તે તમારા કામ અને શિક્ષણમાં પણ વિક્ષેપ પેદા કરી શકે છે. સંતાનોને અભ્યાસમાં ધ્યાનનો અભાવ, કામમાં અવરોધો અને બિનજરૂરી વિવાદોનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત અહીં રાખવામાં આવે ત્યારે મહત્વના દસ્તાવેજો ગુમ થવાનું કે નુકસાન થવાનું પણ જોખમ રહેલું છે.
ઓગણીસ. છોડ અથવા વાસણ. છોડ અને વાસણ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે, પરંતુ તેને સીડીની નીચે રાખવાથી વાસ્તુ દોષ માનવામાં આવે છે. સીડીની નીચેની જગ્યા સામાન્ય રીતે અંધારી અને ઓછી વેન્ટિલેટેડ હોય છે, જે છોડના વિકાસ માટે સારી નથી. અહીં રાખવામાં આવેલ છોડ ઘણીવાર સુકાઈ જાય છે અથવા યોગ્ય રીતે ઉગતા નથી, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. સૂકા અથવા મૃત છોડ ઘરમાં આર્થિક સંકટ અને માનસિક તણાવ પેદા કરી શકે છે. તેથી છોડને ઘરમાં તેજસ્વી અને હવાવાળી જગ્યાએ રાખવા જોઈએ, જ્યાં તે સારી રીતે ખીલી શકે અને ઘરમાં સકારાત્મકતા લાવી શકે. વીસ. પાણીના સ્ત્રોત અથવા માછલીઘરને સીડીની નીચે રાખવું, જેમ કે માછલીઘર અથવા પાણીના અન્ય કોઈ સ્ત્રોતને વાસ્તુ દોષ માનવામાં આવે છે. સીડીની નીચે જળ તત્વની હાજરી નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે, જે ઘરમાં માનસિક તણાવ અને આર્થિક સમસ્યાઓનું કારણ બની શકે છે. ઘરની ઉત્તર પૂર્વ દિશામાં જળ સ્ત્રોતને હંમેશા રાખવું શુભ માનવામાં આવે છે, જ્યાં તે ઘરમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવે છે. પાણીના તત્વને સીડીની નીચે રાખવાથી ઘરની આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડે છે. આજના વિડીયોમાં આપણે શીખ્યા કે વાસ્તુશાસ્ત્ર મુજબ સીડીની નીચે કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને શા માટે. ઘરમાં સીડીનું સ્થાન વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે તે ઉર્જાના પ્રવાહને અસર કરે છે. પાણીના વાસણો, ભારે ફર્નિચર, કચરો અથવા અહીં સુરક્ષિત રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જે ઘરના સભ્યોની માનસિક શાંતિ, સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિ પર વિપરીત અસર કરી શકે છે. જો તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હોય તો કૃપા કરીને અમને જણાવો. જો તમે ઈચ્છો તો વિડીયોને લાઇક કરીને તમારો પ્રતિભાવ પણ આપી શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી અમે તમારા માટે વધુ મહત્વપૂર્ણ માહિતી લાવી શકીએ. ત્યાં સુધી ધ્યાન રાખજો.